આપણો ફરતો ફરતો ગામડામાં પચાસ પેટી ફરે હે.
હા,
એટલે પચાસ લાખ. આ તો તને કહેલું સારું ને,
રોજ પચેલોક પચેલોક કરો તો મન તો કઈ કરાયું નહીં આ વરમ.
તને તો આપણે ને સેટ કરાઈ આલો હે.
રોજી નહીં કરાય તો ઓમનું ઓમ મનનું વાનો વાનો કરીને કરાયેલું કરાયેલું કરો અને તમે કઈ કરાવતા નહીં.
એટલે શાંતિ રાખીને બધું મંગુ તને કરાવી જ આપવું હોય. આપણે તો હે ને તને તો આપણે બુટીઓ પેલો બગસરો નો હે ને એ તો કાઢી જ નાખ. શાંતિ રાખ
મય તમે સુધીમાં ખોટું ખોટું કાયમ કે છો.
મંગુ, શાંતિ રાખ તું. આપણે પૈસા વ્યાજ નો આવે ને એનો તને કરાવી જ આપવું હોય.
કે મોણા મેં નહીં જોયું અત્યાર સુધીમાં.
એટલે આ શાંતિ રાખ ને,
રોજ શાંતિ રાખ.
હોમું હોમું નહીં બોલવાનું કહ્યું નહીં.
કશું હોમું હોમું કરી માં તો મારો બહુમાં બે બહુ કરવાનો વારો આવવાનો એવું લાગે.
એટલે આ ભવની ઓલી થયા વગરની બેસ કહું.
રોજુ બેસ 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 કર્યું આજ સુધી અને અત્યાર લગી બેહી રહીશું.
હોમો હોમો બહુ બોલે જ નહીં. ચા કાઢ લે હે સોનમની.
હવે પી લે, હું નહીં કાઢવાની આવું. હવે રોટલો ના આલું કઈ ના કરું. જો મન હાને જો હાર ના કરાય આલો તો સુધી હું કચ્ચું કરવાની નહીં આવું. તું
તું વઈ જા, તું વઈ જા બાપા અહીંયા જા. ચા ને પાણી ના આપવું હોય વઈ જા હેઠ.
હું તો હેડવાની જ છું. આ તો પેલા ભાઈએ કહેલું કે તું શાંતિ રાખજે, હું કરાઈ આલીશ. એ ભાઈને બોલાવો.
મારા હમું મારા હમું બહુ નહીં બોલવાનું કહ્યું નહીં.
રોજુ હોમું ના બોલે, હોમી ના બોલી તાણે તું તો ચડપડ ચડપડ કરી રહી છો ને.
એટલે હવે ચડપડ વાળી બેસ બેસ, તને તો કોઈ લઈએ નતું જતું.
હઉ, તું જ દોડ્યો હતો, બીજા બધા કાળિયા હતા.
ત્યાં હું આવીને લઈ ગયો એમ કે
ડોજુ લઈ ગયો.
ગો પેલા ભમરભાઈ આવે જો.
સોન આવતા સોન આવતા
તે તો તે તો તે સમાજમાં બે એવું નારવા દીધું. કોઈક મહેમાન આવે એટલે ઘેર ઝઘડો ને ઝઘડો કરી કરીને તો મળ્યો મળ્યો રાખે.
સોન આવે. હવે હું ચૂપ નહીં થવાની એટલે નહીં જ થવાની.
એ ચૂપ થાને, પેલા ભમરભાઈ આવે.
સોન આવે, હું નહીં થઉં.
ભલા
તમનો છે
બેસ બેસ આય બેસ.
શું કકરાટ મળ્યો છે તેમ લોકોએ?
એટલે જવા દે ને, આ ડોશીઓ તો કોઈ મહેમાનો આવે એવા ના રવા દીધા. મારી આબરૂ ઝઘડો કરી
શું થયું પણ?
મારું જ નામ દે, મારું જ નામ દે.
બકરી ગોળે બે બે મુકતી નહીં.
આવો હું કઈક કહું એટલે બે
શું વાંધો છે એમને?
વાંધો તો હોય જ ને ભાઈ.
એટલે વાંધો શું હે ને એ તો હું જાણતો જ નહીં.
હોંભરો તમ ભાઈ,
શું?
અમરભાઈ, ઓ અમરભાઈ,
હા હા હા, બોલો બોલો, શું વાંધો?
આવાય છે ને આવાય મને એક વરહોથી કે છે તને આ લઈ આલીશ, પેલું લઈ આલીશ. મારા ચપ્પલ તૂટી ગયું તોય મને લઈ આલી અત્યાર સુધી.
ભલા લઈ આલ લે. એટલે લઈ આવવાનું કહ્યું પણ બેકરી ઘોડે બે બે મુકતી નહીં.
એવું નહીં, આ લાલચુ છે, લાલચુ, લાલચુ.
મહેમાન બેઠા ને
એટલે રવા દે ભલા, એવું ના હોય.
અને આ કઈક કહીએ ઓને ઓને કઈક કહીએ એટલે સીધું જોડું કાઢીને મારવા દોડે.
એનથી કઈ પણ સુધરતી જ નથી.
પણ ભલા એવું ના હોય, બગસરાનું લઈ આવીએ.
તું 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 ભમર, તું બેઠો હન ચમ કરી રહી?
કે તો ખરી જ ને, ગામમાં
હું
પણ પણ ચાલા પરે એમાં લઈ આવી ને.
મારી વાતો થાય છે, બધાને બૈરો બધું શેળું ને ફેળું લઈને ફરતો ફરે.
અરે બગસરોનું નહીં, સોનાનું પહેરાવું હોય પણ ભમરભાઈ મારી વાત સાંભળો.
ઓ ભમરભાઈ, ભમરભાઈ તમારી વાત હોંભળો, એની વાત ના હોંભળશો.
રાય શાંતિ રાય, કોઈ એક ધારું ચાલુ જ રાખે. જો બોલવાનું ભાઈ કરે હોમી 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 હોમી.
પણ બોલે તે શું કરે?
પણ એમ
અરે બે શાંતિથી.
જો ઓને ઓમ ને ઓમ ચડ્યું ચડ્યું જ રહે. અને
પણ એમ ને પણ લઈ આવીએ.
એટલે ભમરભાઈ, તમે મારી વાત સાંભળો, હું લઈ આપવાનો છું, પણ એનો મગજ છે ને જતો રહેલો હોય,
ઓમ પૈસા નહોતા એટલે મગજ ગયો બૈરાનો, એવું જ છે.
તારો સટકી ગયેલો હોય.
આવ તમે મારવાનું ઓમ તેમ.
તું બેઠો તો લગી એવું ના કરી
અલા ઓના લોબી હું જ નહીં પડતી. બીજું શું કહું?
પણ તમે બંધ થાવ ને.
મહેમાન બેઠા છે, મહેમાન આજે આબરૂ રવા દે, તું રવા દે અમે.
ના ના ના,
ઓ ઓને પાછી આબરૂ લબડી ગઈ. ગામમાં કોઈ ભાઈ નહીં બોલાવતું ઓન. આ ઓય લાલચુ મોણા નરું વિયાજ વિયાજ જ ઉજળ ઉજળ કરે બધા જોડે.
પણ એવું ના ચાલે.
એટલે તું યાનો શું થઈ જાવ તું એ પૂરા મારું
ના ના,
ડોજું મોટું.
બંધ જ ને પૂરા
અલા
કરી ના ના કરી તો તા ના બધે એ તહેર તહેર ના કરતું હોય તો
કેને કઈ કેને. એટલે એટલે એ અમારી મહેનત ના છે.
ઓન તો વિયાજ આવે એટલી ભલી ભલી.
ના
એ એ કઈ મફત કમાઈને હમણાં એમને આપ્યા.
ના, પણ કરાયા તો.
પેલા મહેનત ના બરડા તોડી નાખ્યા ત્યાં એટલો પૈસો ભેગો થયો, પછી એ પૈસો આવે.
ઓ ભમરભાઈ, ઓ ભમરભાઈ, ભમરભાઈ,
હા હા, બોલો બોલો.
એક એક જણ હાને સિત્તેર લાખ નું કરીને જતો રહ્યો. બોલો ઓનું મેં એક પોચ
પોણત રહ્યું ભલું પોણત રહ્યો.
ઈ ભલા જતા રહ્યા, એ બધાના ના કહેવાનું હોય એ તું ભલી.
સિત્તેર લાખ નું કરીને ગયો. તાણ મેં એને હારી હાડી મોંઘી તેન જોડે હાડી તોય ના લઈ આલી.
તને તો
હાડીએ હારી નહીં લઈ આવતો, હાડીએ તારી લઈ
તને તો હવે તો લારીમાં દસ દસ રૂપિયા કરી લઈ આવવાની.
તો માર પીર માંથી લાવી હું ઓને નહીં લઈ આલ્યું, પીર માંથી લાવી, પીર માંથી.
તો પ્યારી તો ફરો છો ને
સચ્ચી આઠમો નહીં
ડોજું પહેરીને ફરે, પીર નો લુગડો ફેરવું બધું માર પીર નું જ છે.
છે.
ઓનાથી નહીં માસ મરે એવું તો હું હું કરે
તું રે રે ભૂકો નથી મારી પાસે, નકર આને ફેરવી નાખ.
હું પણ હું
એ ભમરસિંહ, એ હાથ ને અડાડો, કોઈ બેઠા બેઠા બોલો તે સમજાવો, અમે સમજાવો.
હા મંગુ સમજાવું પણ
અચ્છા સમજાવો સમજાવો.
મંગુ આવો મહિનામાં ના કરાય યાર, તો મને કહેજે.
ઓથી કઈ નહીં થાય. રવા દો મારું મોનો, આબરૂ વગરના ખોટા થશો.
પણ મહિનામાં ના કરાય એટલે તો મને કહેજો ને.
પછી તમે નહીં આવો બાપા, હું જોડું છું ઓને.
પણ મને બોલાવા આવી ગયો.
બમરસિંહ હાથ આંચો રાખો, મોંમાં ટૂંકી કરી શું ખાઈ લેવાનો?
કઈ જાઓ ઓ બા ઓ ભમરસિંહ, આ લાલચુ ને બધી બાજુ વેમ પડા પડી છે.
ના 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 ના. હા, લાલતું જ છે.
અલા ભાઈ જેવો ભાઈ જેવો ભલ્યા, હવે તો હું તારી સેજે નહીં રાખવાની.
આ ભલો તો નહીં ઓછો.
ઓ
હા, તું કરાય આલજે પાછો મહિના.
હવે એને કરાઈ આપવાનું મેં કહ્યું જ છે કે હું તને પેલો આવે ને એ ફોન જ કરતો હતો ને એના નામનું એને ચાલુ કરી નાખ્યું.
ને કરે જ ને, માં તો જોડે મારો પોદરો ને ફોદરો બધું ભરે ભરે કે.
છે કોમ છે છે. હજી હજી ના હોય તો આખા ગામના ભેગા કઈ.
પણ તારી જોડે ના હોય તો મારે ક્યાં હોય, પણ તારી જોડે તો છે.
અલ્યા પૈસો છે હલવાઈ ગયો. હવે ચારેય બાજુ ચોર પડે. અમે તો આ ઘરમાં એટલું બધું કોનું લાઈન ચા મૂકું એ હાટાનો પૈસો નહીં રાખતો.
અલા ઓને ઓને જિંદગીમાં હલવાઈ જ જાય છે, ઓની જોડે પૈસો જ નહીં, આ લુખી જ છે.
એક તો મોણ મોણ ફેરી તેલ લઈને આવ્યો. મહિનાનો વાયદો કરી સો મહિના કાઢ્યા તે.
ના ના લઈ જા લઈ જા તાર ઘેર લઈ જા જા મૂક્યા
આ તો
ના ના, માર માર ખેલે જઈને શું કરું?
જ પાછી. મારે નવાઈનું તેલ લાયો હોય તો તેલ લાયો, જોણા બોલાય તો હું તેલ લાયો તેલ લાયો તેલ લાયો.
ના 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 ના, એ એ હમણાં લેતી આવી સો મહિના વાયદો, બે મહિના વાયદો સો મહિના કાઢ્યા.
તો મેં એમ તો હું કહું તમારો આભાર તમે તેલ લાયા.
મંગુ નો વાંક નથી, તારો વાંક છે.
હા મને ખબર હે મંગુ નો વાંક નહીં.
જો ભાઈ, ઓ ભમરભાઈ, ઓ ઓ ભમરભાઈ, હું હું આ ફેરા છે ને, હું આ ફેરા તમારા લીધે જ રહી.
હા હા, બોલ બોલ મંગુ. હા, હમ હમ.
ઉભા રહેજો.
શું બોલી શું બોલી શું બોલી?
હાલો ભમરભાઈ,
હા, ઓ ભલા, મારો ઇજ્જત નો કચરો ના કરી.
હું મન તો ઓને કોઈ ઇજ્જતની નથી પડી, હું તમારી ઇજ્જતની લીધે રહીશું.
મારે કોઈનો કરવો નથી પણ આખા મને કાઢી આખા આખા
હવે હવે હવે
આ રમેણા ચડ્યું આખા ગામમાં મારે તો
તું હવે કરાય છે તો ના ભવાડો થાય.
જો આ ફેરે તમે મન શું કહેલું કે મંગુ હું આ ફેર ભલા જોડે વાત કરી, પણ તમારો ભલો તો મારું જિંદગી રોડાઈ નાખી. શું કરું?
તે પોતુના નામની મૂકી છે આખા
તો તો રડું જ ને, માર તો ગોમાં મોઢું દેખાય લાયક નહીં હવા દીધી હોને.
એટલે તમે મનાવો ભમરસિંહ, મનાવો ભમરસિંહ મનાવો મનાવો તમે.
હું તું શાંતિ રાખ, હું એને કહું મહિનાની મુદત આલી હે, હવે કરાય આલ છે, ના કરાય હાલ માર જોડે આવી ગયા.
મારું તો મગજ જાય છે
નીકળી ગયા ઓમાં ઓમાં.
બધા બહારના નથી પસાર થયા પણ
ભવાડો ના કરી, ભવાડો ના કરી,
શું પાછો નહીં થયો, પાછો નહીં થયો, વાત તો કઈ કેડતની પડેલી જ નહીં.
વાઢી હોય ની ઘોડે કરો હતી.
ભવાડો ના કરી ને એને કહ્યું ખરું મહિનામાં કરાય.
હારું હે, હારું હેડો. આ ફેરે હે ને હું તમારું કેવું મોનું છું.
હા,
બોલો કેટલા દાડામાં કરાય આલશો?
મહિનામાં જ કે હે, પૈસા આવે એટલે મહિનામાં કરાય.
મને તારું તારી પોઈ વાપરવાનું આલી ઓને બોલ.
એટલે હાલતો હોય
બરાબર સાંભળો, હું તમારા મારા પૈસા લેવાના ના દોશીના કારણે પેલા ન હોય ફોન કરવો પડશે. હવે ઉભો ફોન કર.
અને બીજું કહું, ઓ ભમરભાઈ, ના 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 ના, ઓ ભમરભાઈ, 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 તમારું
શાંતિ રાખ. બીજા ગામના હોંભળશે મારા ઇજ્જતના પથરો આવડો મોટો.
હા બોલો બોલો.
વાત વાપરો, એની વાત નો વાપરજો.
હા હા
હું દહીણું કરાવવા જઉં ને તો મને વીસ રૂપિયો મળે છે.
બધું કહેવાનું હોય, બધું ના કહેવાનું હોય.
વીસ રૂપિયા લઈને
ઘરની
અરે
જાય કોઈ.
ઘરની આબરૂ ઘરમાં શા કાઢો?
ગોમમાં, ઓ ઓ ભમરભાઈ, ભમરભાઈ, ગોમમાં પાઘડી બોધી કે હું પૈસો વાળો, હું પૈસો વાળો, ઘર તો પૂરા.
હા હા મંગો તું બોલીશ ને આજે એનો નિવાડો હું લાવી દઈશ.
મારા સાહેબ હાથ આંકર રાખો, અડાડી કેમ દો?
ના ના ના, એટલે મારે કેવું કે ના કેવું મંગુ તું ભલા આ મહિનામાં કરાય આલો કે નહીં કરાય આલ તો?
કરાય આપવાનું. મેં એને કહ્યું કે આ બધા ભવાડા ના કરીશ, આવડે મોટો આપણે આબરૂ આબરૂના ધજાગરા ના કરીશ તું.